નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. પૂર્વ કેબિનેટ મંત્રી ભુપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના મહાનુભાવોએ બગોદરા ખાતે મંગલ મંદિર માનવ સેવા આશ્રમમાં દિવાળી પર્વની ઉજવણી કરી. અમદાવાદ જિલ્લાના બગોદરા ખાતે આવેલ મંગલ મંદિર- મંદિર માનવ સેવા પરિવાર આશ્રમમાં, જ્યાં નિરાધાર અને મંદબુદ્ધિ ધરાવતા ભાઈ બહેનોની નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે, દિવાળી પર્વની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ભુપેન્દ્રસિંહ ચુડાસમા, દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ ઉપરાંત બગોદરાના અગ્રણી રમેશભાઈ મકવાણા, Dholka નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા તથા અન્ય સેવાભાવી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌ તથા આશ્રમના સંચાલક દિનેશભાઈ લાઠિયાની હાજરીમાં દીપકભાઈ રાઠોડ તથા તેમની ટીમ સાથે મંદબુદ્ધિ ધરાવતા પ્રભુજીઓને મીઠાઈનું વિતરણ કરી દિવાળીની ઉજવણી આનંદમય રીતે કરવામાં આવી હતી. આશ્રમ છેલ્લા નવેક વર્ષથી અનેક નિરાધાર માનવીઓને સારા આરોગ્ય તરફ દોરી જઈ તેમના પરિવાર સાથે પુનઃમિલન કરાવતું રહ્યું છે, જે માનવ સેવાનું જીવંત ઉદાહરણ છે.